ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આજે આપણે ધોરણ 8માં ગણિત વિષયનો અભ્યાસ કરીએ. મિત્રો, હવે આપણે એમાં ગણિતની અંદર પ્રકરણ નંબર 14 અવયવીકરણ, એમાં સ્વાધ્યાય 14.1 એના દાખલા વિશે જોઈએ. મિત્રો, એમાં એક્ઝામ્પલ નંબર 1 કે આપેલા પદોમાં સામાન્ય અવયવ મેળવો. મિત્રો, અહીં એમાં પહેલા જ 12 છે, તો 12x એના આપણે અવયવ મેળવીએ તો 12xને આપણે 12 ગુણ્યા એક્સ આ રીતે લખી શકીએ. હવે 12 છે તો 12ની જગ્યાએ તમે 6 દુ 12 અને ગુણ્યા એક્સ આમ લખી શકાય. હવે 6 છે એના પણ આપણે અવયવ પાડીએ તો 3 દુ 6, 2ના 2 ગુણ્યા એક્સ, એટલે આ 12xના અવયવો આ પડ્યા. હવે 36 છે તો 36ના આપણે અવયવ પડીએ તો 12 તરી 36, 12માં આપણે આમ કરીએ કે 4 ગુણ્યા 3 એટલે 12 થાય અને 3ના 3. હવે આ 4 જે છે એના 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. હવે આપણે અવયવ જે પડ્યા એ સાચા છે કે ખોટા જોવું હોય તો આનો ગુણાકાર કરીએ તો આપણને આ 36 મળવા જોઈએ. જો 2 દુ 4, 4 તરી 12, 12 તરી 36. એ જ રીતે 3 દુ 6, 6 દુ 12 અને ગુણ્યા એક્સ એટલે 12x. એટલે આપણે લખીએ કે 12xના અવયવો બરાબર આપણે જોઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સ, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સ. હવે બીજા કયા છે? 36ના અવયવો બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. હવે મિત્રો જુઓ, આ 12xના અવયવ અને આ 36ના અવયવ, એ બંનેની અંદર સામાન્ય અવયવ કોણ છે? અહીં લખીએ સામાન્ય અવયવો બરાબર, જો આ બે, આ બે, આ બે, આ બે, આ 3 અને આ 3, એટલે 2 દુ 4, 4 તરી 12, એટલે લખી શકીએ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અને બરાબર 2 દુ 4, 4 તરી 12. એટલે સામાન્ય અવયવ કોણ થયા? 12.
મિત્રો, એમાં બીજો દાખલો તમે જુઓ, 2y ગુણ્યા 22xy. હવે આપણે 2y બરાબર 2 ગુણ્યા વાય આમ લખી શકીએ અને 22xy છે, 22xy બરાબર જો 2 ગુણ્યા 11 એટલે 11 દુ 22 અને ગુણ્યા એક્સ ગુણ્યા વાય. હવે આ બંનેની અંદર આ બે વાયના અવયવ પડ્યા 2 ગુણ્યા વાય અને 22xyના અવયવ 2 ગુણ્યા 11 ગુણ્યા એક્સ ગુણ્યા વાય. એટલે આ બંનેની અંદર સામાન્ય અવયવો આપણે જોઈએ તો કોણ છે? જો આ 2 અને અહીંયા આગળ 2, એટલે પહેલા શું આવશે? 2. પછી આમાં વાય છે તો આમાં પણ વાય છે એટલે વાય બરાબર. એટલે બંનેની અંદર હોય એવા કોણ છે? 2 વાય. એટલે સામાન્ય અવયવ શું આવશે? 2 વાય. ખ્યાલ આવી ગયો મિત્રો? જુઓ, અહીંયા આગળ 14 PQ આપેલા છે, એટલે 14 PQ બરાબર આપણે શું લખી શકીએ કે 2 ગુણ્યા 7 એટલે 7 દુ 14, પછી ગુણ્યા આ પી એટલે પી ગુણ્યા ક્યુ અને 18 પી વર્ગ ક્યુ વર્ગ બરાબર આપણે એમ લખીએ તો 2 ગુણ્યા 9 એટલે 9 દુ 18 ગુણ્યા પી ગુણ્યા પી, આ પીનો વર્ગ છે એટલે ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ ગુણ્યા ક્યુ. હવે જુઓ, અહીં 9 છે તો 9ના પણ હવે પડે 2 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 2 તરી 6, 6 તરી 18 ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ ગુણ્યા ક્યુ. એટલે અહીંયા આગળ તમે અવયવ લખીએ તો કે 14 PQના અવયવો બરાબર 2 ગુણ્યા 7 ગુણ્યા પી ગુણ્યા ક્યુ અને 18 પી વર્ગ ક્યુ વર્ગના અવયવો બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ ગુણ્યા ક્યુ. ખ્યાલ આવ્યો તમને? એટલે આ રીતે આપણે શું કર્યું? અવયવ પડ્યા. હવે બંનેની અંદરથી સામાન્ય લઈ લઈએ તો આ બે, આ બે, અહીં 7 છે પણ આમાં 7 નથી. અહીં આગળ આ પી છે તો આ પી, આમાં ક્યુ છે તો આ ક્યુ. એટલે આ બંનેની અંદર સામાન્ય અવયવ કોણ છે? સામાન્ય અવયવો બરાબર 2 ગુણ્યા પી બરાબર 2 પી. એટલે આ રીતે આપણે સામાન્ય અવયવો કાઢી શકીએ.
મિત્રો, ચોથો દાખલો જુઓ. અહીં આગળ 2x, પછી 3x વર્ગ અને 4, આના સામાન્ય અવયવ આપણે કાઢવાના છે. તો પહેલા 2xના અવયવ જોઈએ તો 2x બરાબર 2 ગુણ્યા એક્સ, 3x વર્ગ બરાબર 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ એટલે 3x વર્ગ, અને 4ના અવયવની વાત કરીએ તો 2 ગુણ્યા 2. એટલે આપણે આમ જોઈએ તો કે ભાઈ 2xના અવયવો બરાબર શું આવે? 2 ગુણ્યા એક્સ, 3x વર્ગના અવયવો બરાબર 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ અને 4ના અવયવ બરાબર શું આવશે? 2 ગુણ્યા 2. મિત્રો, અહીંયા આગળ જુઓ તમે, ફક્ત 4 છે એટલે એના 2 ગુણ્યા 2 બને. 3x વર્ગ આના અવયવની અંદર શું આવશે? 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ અને 2xના અવયવની જો વાત કરવામાં આવે તો 2 ગુણ્યા એક્સ. હવે જો આમાં 2 છે, અહીંયા આગળ 2 છે, પણ વચ્ચેના પદમાં 2 નથી એટલે 2 સામાન્ય નીકળે નહીં. અહીં એક્સ છે, આમાં એક્સ છે, આમાં એક્સ છે, પણ અહીંયા આગળ છેલ્લા પદની અંદર એક્સ આપેલો નથી એટલે એક્સ પણ સામાન્ય નીકળે નહીં. એટલે સામાન્ય અવયવ કહેવાય કે સામાન્ય અવયવ કોઈ જ નથી એટલે આપણે 1 લખી શકીએ. મિત્રો, હવે જુઓ પાંચમો દાખલો, 6abc, પછી 24 એ વર્ગ બી વર્ગ અને 12 એ વર્ગ બી. હવે પહેલાં આપણે લઈએ 6abc, આના અવયવ પાડીએ તો 3 દુ 6 ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. હવે 24 એ બી વર્ગ લઈએ તો 24ના અવયવ પાડીએ તો શું આવે? 8 તરી 24 ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી. હવે જો 8 છે તો 8ના તમે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8 ગુણ્યા 3 ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી, એટલે 2 દુ 4 દુ 8, 8 તરી 24 ગુણ્યા એ અને બીનો વર્ગ. અને છેલ્લે ત્રીજું પદ છે 12 એ વર્ગ બી બરાબર 12ના અવયવ પાડીએ તો 6 દુ 12 ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી, એટલે 6ના અવયવ પાડીએ તો 3 દુ 6 ગુણ્યા આ બેના બે ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી, એટલે ત્રણ દુ છ, છ દુ 12, એ ગુણ્યા એ એટલે એ વર્ગ અને બીના બી. હવે છ એ બી સી ના અવયવ બરાબર ત્રણ ગુણ્યા બે એટલે બે ગુણ્યા ત્રણ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. પછી 24 એ બી વર્ગ ના અવયવ બરાબર કેટલા આવશે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી અને 12 એ વર્ગ બી ના અવયવ બરાબર શું આવશે? તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે બે દુ ચાર, ચાર તરી 12 ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી. હવે મિત્રો, આની અંદર આપણે સામાન્ય અવયવ કાઢીએ. સામાન્ય અવયવ તો શું આવશે? તમે જોઈ લો, આમાં બે, આ બે અને આ બે. હવે અહીં આગળ બે છે, અહીં આગળ બે છે, પણ આમાં બે નથી. તો પછી હવે ત્રણ, ત્રણ અને ત્રણ, એટલે આ ત્રણ, આ ત્રણ અને આ ત્રણ, એટલે બે ગુણ્યા ત્રણ. પછી જુઓ, એ, એ ને એ, એટલે આ એક નીકળે, એ ગુણ્યા એ, પછી બી, બી અને બી, એટલે બી, બી અને બી, એટલે ગુણ્યા બી. જો આમાં સી છે પણ આમાં સી નથી, એટલે આટલું નીકળે, બરાબર ત્રણ દુ છ એ બી. એટલે આ રીતે સામાન્ય તમારે કેટલા આવશે? છ એ બી સામાન્ય અવયવ તરીકે આવશે. મિત્રો, આ રીતે સામાન્ય અવયવો કાઢવાના હોય છે, જે તમે અહીં આગળ જોયું.